નમસ્કાર દર્શક મિત્રો, The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ઈનકમ ટેક્ષ વિભાગ દ્વારા ખુરાના ગ્રુપ અને માધવ કન્સ્ટ્રક્શનમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું.
વડોદરામાં ઈનકમ ટેક્ષ વિભાગનું સર્ચ ઓપરેશન. જી હા, બિલકુલ. અત્યારે આપને જણાવવા માંગીશ કે શહેરમાં આવેલા ખુરાના ગ્રુપ અને માધવ કન્સ્ટ્રક્શનમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મળતી વિગતો મુજબ, અમદાવાદ અને વડોદરા સહિત 27 જગ્યાઓએ ઇન્કમટેક્સના અધિકારીઓ ત્રાટક્યા. વહેલી સવારથી માધવ ગ્રુપની સુભાનપુરામાં આવેલ સેન્ટ્રલ ઓફિસ પર તપાસ કરવામાં આવી રહી છે. કહી શકાય કે વડોદરામાં ઇન્કમટેક્સ વિભાગનો મેગા સર્ચ ઓપરેશન. ખુરાના અને માધવ કન્સ્ટ્રક્શનની ઓફિસોમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે, ત્યારે બાંધકામ અને સોલાર પેનલનું આ કંપની કામ કરે છે. મોટા પ્રમાણમાં બેનામી વ્યવહાર મળે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. વહેલી સવારથી આઈટીના અધિકારીઓ જોડાયા, ત્યારે વડોદરા, અમદાવાદ સહિત 27 સ્થળો પર સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.